કેમ છો મિત્રો? આપણે આવી ગયા છીએ palanpur. તમે જોઈ શકો છો, આ જ છે palanpurનું બસ સ્પોટ. અહીંથી બસની એન્ટ્રી કરવાનું છે અને આને બંને બાજુ વચ્ચે જ સેન્ટરમાં દરવાજા આપે છે, જે પેસેન્જરોની અવર જવર માટે છે. મિત્રો, ચલો અંદરથી બતાવો palanpur bus station કેવો લાગે છે. palanpur bus સ્ટેશનમાં પેસેન્જરને જવા માટેનો એક આ રસ્તો છે મિત્રો. બીજો રસ્તો તમે જોઈ શકો છો, આ બાજુ આપેલો છે. તો દરેક પેસેન્જરને રિક્વેસ્ટ છે કે palanpur bus station આવો તો આવા જવાના દરવાજાનો ઉપયોગ કરો. અને બહારની સાઈડ તમે જોઈ શકો છો મિત્રો, શોપિંગ સેન્ટરમાં દુકાનો આપેલી છે, તમને બધી જ વસ્તુ મળી રહેશે અહીંથી. ચાલો આપણે અંદર જઈએ. બસ સ્ટેશનની અંદર એન્ટ્રી કરતાની સાથે તમે જોઈ શકો છો મિત્રો, આવી રીતના પ્લેટફોર્મ અને સિટિંગ અરેન્જમેન્ટ આપેલું છે. આ બાજુ એક નંબરથી અને વોલ્વોની બસો ઊભી રહે છે. અહીં તમે જોઈ શકો છો મિત્રો. આ બાજુથી અંદર એન્ટ્રી કરતાની સાથે તમે જોઈ શકો છો મિત્રો, આ બાજુ અંદર દુકાનો આપેલી છે, જ્યાં તમને નાસ્તા પાણી બધી જ મળી રહેશે. આ છે આપણા palanpurનું bus station. સામે રાજસ્થાન પરિવહન નિગમ ઊભી છે. થોડાક આગળ આવશે એટલે મિત્રો, આ બાજુ 8 અને 10ની બાજુમાં તમે જોઈ શકો છો પૂછપરછ બારી આપેલી છે. તો તમે દરેક બસની જાણકારી માટે વાત કરી શકો છો મિત્રો. જોઈ શકો છો કેટલું સરસ અને સાફ સુથરી જગ્યા છે palanpur બસ ડેપોની. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા સ્વચ્છતા બહુ સારી છે. palanpur બસ સ્ટેશનની ખાસ ખાસિયત એ છે કે અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, 25 પ્લેટફોર્મ આપેલા છે. અહીંયા પેસેન્જરથી ફૂલ ભરેલી છે. એ સુવિધા પણ બહુ સારી છે મિત્રો. તો એકવાર palanpur બસ સ્ટેશનની મુલાકાત લેજો અને કંઈ પણ જાણકારી માટે તમે પૂછપરછ બારીમાં વાત કરી શકો છો મિત્રો. આ છે આપણા palanpurનું bus station. ખૂબ સરસ અને સાફ સુથરું દેખાય છે મિત્રો. મિત્રો, આ 15, 16, 17ની બાજુમાં તમે જોઈ શકો છો, અહીંયા અંદર એન્ટ્રી કરતાની સાથે આવી રીતે દુકાન પણ આપેલી છે. અને એની બાજુમાં એક્ઝેક્ટ તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા palanpur બસ સ્ટેશનથી ઉપરથી દરેક બસનો ટાઈમ શેડ્યુલ આપેલો છે. તો તમે અહીંયા પણથી જોઈ શકો છો palanpurથી કેટલી બસો કેટલા વાગે ઉપડે છે. આ કોમ્પ્લેક્સ પાલનપુર નવા બસ સ્ટેશનની અંદર આપેલી છે. તમે મિત્રો જોઈ શકો છો, ઘણી બધી દુકાનો છે. તમારી અહીંયા ઓફિસ રાખવી હોય તો પણ ઓફિસ રાખી શકો છો મિત્રો. આ છે, આવી રીતના બે ભાગમાં બનાવેલું છે, બાજુમાં પણ છે. ચલો બતાવું તમને મિત્રો. આ જગ્યા આપેલી છે પ્લેટફોર્મ નંબર 21 અને 22ની સામે. તમે જોઈ શકો છો અંદર પણ ઘણી બધી દુકાનો આપી છે. અહીંથી તમે કંઈ પણ ખરીદી શકો છો. તમે જોઈ શકો છો કે મિત્રો, કેટલી સરસ જગ્યા છે અને અહીંયા પણ સાફ સુથરી રાખેલી છે દરેક દુકાનદારોએ. અને આની ઉપર એક ડોરમેટરી છે મિત્રો. તો હું તમને ડોરમેટરીનો અલગથી વીડિયો બનાવીને મૂકીશ. એ ડોરમેટરીની જરૂરથી મુલાકાત લેજો. બિઝનેસવાળા માટે ખાસ સુવિધા છે અહીંયા. પેસેન્જર માટે પણ ઘણી સુવિધા આપેલી છે બસ સ્ટેશનની અંદર.
palanpur બસ સ્ટેશનની અંદરથી આવો જ કંઈક નજારો છે મિત્રો. તમે જોઈ શકો છો કેટલું મોટું bus station છે. મારા ખ્યાલથી આપણા ગુજરાતનું સૌથી મોટું bus station હશે તો palanpur. અત્યાર સુધીનું 25 પ્લેટફોર્મવાળું છે. તો મિત્રો, એકવાર palanpurની મુલાકાત લેજો. અહીંયા તમે જોઈ શકો છો સાફ સુથરી જગ્યા, ખાસ કરીને તો બહુ સરસ સાફ સુથરો રાખે છે અહીંયા. તો દરેક પેસેન્જરને રિક્વેસ્ટ છે કે મિત્રો, અહીંયા ગંદકી કરવી નહીં, આ આપણા માટે જ સુવિધા છે. palanpur બસ સ્ટેશનની અંદર અહીંથી અહીંયા બસો આવે છે, આ તમે જોઈ શકો છો મિત્રો. ખાસ કરીને વાત તો એક અહીંના જો સ્ટાફ ઇન્ચાર્જ અને બધા જ સભ્યો સારો રિસ્પોન્સ આપે છે, એટલે તમારી જોઈતી સુવિધા પણ પૂરી પાડશે મિત્રો. ખૂબ સરસ છે bus station. તો મારા દરેક મિત્રોને ખાસ રિક્વેસ્ટ છે કે જો ભાઈ તમે palanpur આવતા હો તો અચૂકથી palanpur બસ સ્ટેશનની મુલાકાત લેજો. અહીંયા સામે ઇન્ક્વાયરી કાઉન્ટર પણ આપેલું છે આ બાજુ, તમે ત્યાંથી કંઈ પણ પૂછપરછ કરી શકો છો મિત્રો.